India 9 News, Mirror of Truth.
શ્રી તપગચ્છ જૈન સંઘ ચિંતામણી પાર્શ્વનાથ જિનાલય ખાતે ચાતુર્માસ બિરાજતા પરમ પૂજ્ય શ્રી તીર્થવંદનજી મહારાજ સાહેબ, આદિઠાણા 3 સાધ્વી ભગવંત ચારુ પ્રસન્નાજી મહારાજ સાહેબ આદિઠાણા 3ની પાવન નિશ્રામાં લેખક અલ્પા પૂજન મહેતા દ્વારા અલ્પપૂર્ણ તરફ પુસ્તકનો વિમોચન કાર્યક્રમ યોજાયો હતો. વિનય ભગવાન મહાવીર સ્વામીના નિર્વાણ દિવસ નિમિત્તે જૈન શાસનનો પ્રાણ છે, પ્રાણ છે વિનય, તેના વિશે મહારાજ સાહેબે છણાવટ કરી હતી તથા સાધુ મહાત્માઓની જે પણ શ્રાવક તદ્દન નજીક હોય છે તેમને ખ્યાલ આવી જાય છે કે સાધુ મહાત્માને શેનો ખપ હોય છે તથા ગુરુનું મહત્વ સમજાયું હતું. ઉપરાંત ભગવાન મહાવીર સ્વામીના અનેક દ્રષ્ટાંતો આપ્યા હતા તથા વ્યાખ્યાન ટાઈમસર આવો એવી મીઠી ટકોર પણ કરી હતી તથા પુસ્તક વિમોચન પ્રસંગે લેખકની અનુમોદના કરી હતી. ઉપરાંત જૈન સંઘની એકતા જોઈને પ્રભાવિત થયા હતા અને લેખકે મહાત્મા તથા વિશાળ સંખ્યામાં જૈન સમાજ ઉપસ્થિત રહેતા પોતાનો આભાર તથા રાજીપો વ્યક્ત કર્યો હતો. જૈન સમાજના પ્રમુખ ભૂપેન્દ્રભાઈ મહેતાએ આ પુસ્તક તમો વાંચજોની અપીલ કરી હતી. ઉપરાંત તારીખ 22/10/2025ને સવારે જીનાલયના દ્વારા ઉદ્ઘાટનનો કાર્યક્રમ યોજાશે, જેનો લાભ ચિંતામણી પાર્શ્વનાથ જિનાલયના દ્વારા ઉદ્ઘાટનનો લાભ મહેતા ચુનીલાલ યત્રભુજ પરિવાર, શીતલનાથ ભગવાનનો લાભ ચંદનબેન નાનાલાલ મોતીચંદ સંઘવી પરિવાર, મહાવીર સ્વામી જીનાલયનો લાભ ફોફડિયા મણિલાલ ગેલાભાઈ પરિવારે લીધો હતો. આ અવસરે સમસ્ત જૈન સમાજના પ્રમુખ ભૂપેન્દ્રભાઈ મહેતા, તપગચ્છ જૈન સમાજના પ્રમુખ હરેશભાઈ મહેતા, ઉપપ્રમુખ પપ્પુભાઈ વોરા, માજી પ્રમુખ વિનોદભાઈ ફોફડિયા, ભોગીભાઈ મહેતા, રાહુલભાઈ સાવલા, નીતિનભાઈ શાહ, પૂંજન મહેતા, હાર્દિક સંઘવી, ચંદ્રકાંતભાઈ શાહ, સુરેશ મહેતા, ઋષભ સંઘવી તથા પાંચે ગચ્છના ભાઈઓ બહેનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. એક સમયે સમિયાળો નાનો પડ્યો હતો. કાર્યક્રમનું સંચાલન હર હંમેશની જેમ ભરત મહેતાએ કર્યું હતું તેવું તપગચ્છ જૈન સંઘના સહમંત્રી વિનોદ મહેતાની યાદીમાં જણાવવામાં આવ્યું છે. Bureau report Imran Awadiya, Mundra, Kutch.